હેલો દોસ્તો, તો આપણા ચા નાસ્તામાં છે બ્રેડ અને પાપડ ને ચા. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે. તો હેલો દોસ્તો, બધાને દિલથી નમસ્તે. સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. તો બધા કેમ છો? મજામાં જ હશો? બધાને ગુડ મોર્નિંગ. તો આપણે ચા નાસ્તો થઈ ગયો છે અને ચા નાસ્તો કરવા બેઠા છે. તો ચાલો બધા ચા નાસ્તો કરવા, અને ન કર્યો હોય કરી લેજો. તો આપણા ચા નાસ્તામાં છે બ્રેડ અને પાપડ અને ચા. તો મને બ્રેડ પાપડ અને ચા બહુ ભાવે, મજા આવે બ્રેડ ખાવાની, પોચી પોચી લાગે, મોઢું આવી ગયું હતું ને એટલા માટે. એટલે હું હમણાંથી બ્રેડ જ ખાઉં છું, રોટલીને એવું કંઈ નથી ખવાતું, કારણ કે બહુ જીભ દુખે છે ને એટલા માટે. પણ હવે સારું છે, હવેથી આપણે રોટલી ભાખરી બધું બનાવશું અને બધું ખાશું. ચા નાસ્તો થઈ ગયો છે અને હવે છે ને આપણે પાછું આજે ફરીથી પોતું મારવું પડશે, કારણ કે જેટલું પોતું મારું છું ને એટલા છે ને શું કહેવાય, આમ લીસોટિયા જ થાય છે, કારણ કે નવી નવી લાદી છે ને એટલા માટે. તો આપણે ફટોફટ એકવાર પોતું મારી દઈ અને પછી તમને એક મસ્ત મજાની વાત કહું, જો કે આજના ટાઇટલમાં તમને જોવા મળશે. તો દોસ્તો, આપણા પોતા ફરી એકવાર મરાઈ ગયા છે. શું કરું યાર, ધૂળ અહીંયા એટલી ઉડે છે ને એટલા માટે ગમે એટલી વાર પોતા કરી કે વારીને તોય પાછી રજ આવે ને ધૂળ આવે, એ નહીં થાય, એટલે 2-3 વાર કરવું પડે પોતું એટલા માટે. તો આ બધા પોતા થઈ ગયા છે સરસ મજાના, તમે જોઈ શકો છો લાદી કેટલી સરસ ચમકે છે. તો ફ્રેન્ડ્સ લોકો, મેં તમને કીધું હતું કે હું તમને અત્યારે એક ન્યૂઝ આપીશ, તો સરસ મજાની, કે આજે છે ને મારું ડનલોપનું ગાડલું આવવાનું છે. તો ગાડલાની વેઇટ કરું છું, ગાડલું આવે તો પછી તમને બતાવું. લીધું છે, મસ્ત છે, આવે છે, રસ્તામાં છે.
A few moments later.
તો ગાઈસ, આપણું ગાડલું આવી ગયું છે, ગાડલાવાળા ભાઈ આવી ગયા છે, તો તમે જોઈ શકો છો આપણું ગાડલું આવી ગયું છે. તો ગાઈસ, આપણું ગાડલું આવી ગયું છે ફાઇનલી, તમે જોઈ શકો છો આપણું ગાડલું છે ડબલ બેડનું, બહુ મોટું છે, આમાં 3 જણા મારા જેવા સમાઈ જાય, પતલા પતલા લોકો. મેં જમી લીધું છે અને હવે છે ને હું જઈશ, થોડુંક જમ્યું હતું ને તો એના વાસણ હતા થોડાક ધોવાના, તો બે ડીશને એક વાટકો ચમચીનું છે, તો આપણે ધોઈ નાખશું અને પછી ચા પીશું. મને તો આજે ખુશી છે કે મારું ગાદલું આવી ગયું છે. હવે હું મસ્ત મસ્ત ગાદલામાં બેડશીટ પાથરીશ, તકિયા બકિયા બધી લગાવીશ. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણું ગાદલું જોઈ શકો છો તમે, કેટલું મસ્ત છે, છે ને? સુપર. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે, તો કપડાં ધોવાના છે અને ચા પાણીનો ટાઈમ પણ થઈ ગયો છે. તો છે ને પહેલાં પાવડરમાં કપડાં બોળી દઈ, પછી ચા નાસ્તો કરી લઈ, ત્યાં લગી પાવડરમાં કપડાં મેલ ખાય, પછી આપણે કપડાં ધોઈ નાખશું. પહેલાં ચા પાણી પી લઈ, પછી આપણે જઈશું ઉપર આટો મારવા. ઓકે ગાઈસ, ચાલો બધાએ ચા પીવા. તો આજનો બ્લોગ આપણે અહીંયા લગીને જ રાખશું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ નથી કરતા અને વિડીયો જોઈને એમના વહી જાઓ છો, લાઈક પણ નથી કરતા. હું રોજ કહું છું, હજી મારા સબસ્ક્રાઈબર મને જોઈએ એટલા પૂરા નહીં થાય ત્યાં લગી હું તમને રોજ કહીશ કે તમે મારા સબસ્ક્રાઈબર પૂરા કરો યાર, શું કરો છો તમે બધાય? તો આશા કરું છું કે તમને આજનો બ્લોગ સારો લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલને. ફરી મળીએ કાલના બ્લોગમાં, ત્યાં લગી બધાને ટાટા બાય બાય અને બધાએ તમારું ધ્યાન રાખજો. Take care, bye.